જય માતાજી મિત્રો, તો અમારી કુળદેવી બહુચર માતાના યજ્ઞ છે ચૈત્રી પૂનમ 23 તારીખ મંગળવારના રોજ. તો પહેલા ભાગમાં તમને બતાવ્યું કે જે યજ્ઞની તૈયારીઓ કેવી ચાલી રહી છે અને બીજા ભાગમાં પણ તમને બતાવી દઉં અત્યારે લાઈવ. તો બન્યા રહેજો વિડીયોમાં. એ પહેલાં ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જોઈએ આપણે તૈયારીઓ. મંડપ આખા મંદિરના કમ્પાઉન્ડમાં ટોટલી મંડપ બાંધી દીધો છે અને નીચે પાણી છાંટીને કમ્પ્લીટ તૈયારીઓ કરી રહ્યા છે કાકા. તો માટી ચોંટી જાય અને અહીંયા કુંડી, મોટી કુંડી ખાસ બની ગઈ છે. અને મા બહુચર માતાની અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. આ બેન અહીંયા કલર પણ કરી રહ્યા છે તૈયારીઓ. મંદિરની ફૂલહારથી શણગારી દીધું છે ટોટલી માતા બહુચર માતાની. આ બધું મંડપમાં આજે આસોપાલવથી પણ શણગારી દેવાનું છે ટોટલી મંદિર. અને પ્રસાદી પણ બની રહી છે. પ્રસાદની પણ તૈયારી અત્યારે ચાલી રહી છે. 56 ભોગ ધરાવવાનો છે માતાજીને, તો પ્રસાદની પણ તૈયારી થઈ રહી છે. જોઈ શકો છો વિડીયોમાં. આ બધી જ મીઠાઈઓ 56 ભોગ ધરાવવાનો છે માતાજીને. તો 56 ભોગની તૈયારીઓ છે. 56 ભોગના મીઠાઈ બને છે. ટોટલી 56 ભોગ પ્રસાદ બનાવવાનો છે, 56 જાતની આઈટમ. વિડીયોમાં નાઇટનો પણ નજારો બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો કામ પણ ચાલુ છે અને નાઇટની રોશની ટોટલી સજાવી દીધું છે રોશનીથી મંદિર સરસ રીતે. ઉપરની પણ લાઇટિંગની રોશની તમને બતાવી દઉં છું.